મુસાફરી દરમિયાન આપણે જ્યારે બાઇક કે કાર ચલાવતા હોઈએ ત્યારે 100-150 કિલોમીટરે તો બ્રેક લેવી પડે, પણ Albatross નામના આ પક્ષીઓ સતત 16,000 કિલોમીટરના નોનસ્ટોપ ઉડતા રહે છે. Albatross આમ તો એક દરિયાઈ પક્ષી છે, પરંતુ તે જિંદગીનો 70% કરતાં પણ વધુ ભાગ તો ઉડતા જ રહેતા હોય છે. વર્ષ 2013માં જર્મન સંશોધકોએ આ પક્ષીની ઉડાન વિશે માહિતી મેળવવા જીપીએસ લગાવ્યું હતું. જ્યારે તેનું જીપીએસ ટ્રેકિંગ કર્યું ત્યારે ખબર પડી કે એક વખત ઉડવાનું શરૂ કર્યા પછી 16,000 કિલોમીટર સુધી આ પક્ષીએ જમીન પર પગ મૂક્યો ન હતો. દુનિયાનું સૌથી શક્તિશાળી પેસેન્જર વિમાન 17,000 કિલોમીટર નોનસ્ટોપ ઉડી શકે છે, એટલી જ ઉડાન આ પક્ષીઓ પણ ભરી શકે છે. આ પક્ષી ઉત્તર ધ્રુવમાં રહે છે, પણ દર વર્ષે શિયાળા વખતે પૃથ્વીનો આખો ગોળો પસાર કરી દક્ષિણમાં એન્ટાર્કટિકા સુધી આવે છે. Bureau report, GSTV.